મોટા ખુંટવડાથી ઉગલવાણને જોડતો રોડ બિસ્માર હાલતમાં હોવાથી લોકો ત્રાહિમામ. મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામથી ઉગલવાણ ગામનો જોડતો રોડ ખૂબ જ બિસ્માર હાલતમાં હોય, જેથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જેમાં મોટા ખુંટવડા ગામ છે એ તાલુકા દરજ્જાનું મહુવા તાલુકાનું ગામ આવેલું છે. ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર, C H C, police station, home guard unit, ખાનગી હોસ્પિટલો, ઇરિગેશન ઓફિસ, શાક માર્કેટ, હાઈસ્કૂલ, ગ્રામ પંચાયત, પીડી લાઇટ સંસ્થા જેવી વગેરે કચેરી ઓફિસો આવેલી છે, જે દરેક કામકાજ માટે ઉગલવાણથી મોટા ખુંટવડા આવવા માટે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નાળાની નીચે માટીનું ધોવાણ થતાં અકસ્માત સર્જાવાની સંભાવના રહે છે. તો તંત્ર હજુ કોની રાહ જોઈ રહી છે? છેલ્લા ઘણા લાંબા સમયથી રસ્તાનું રીકાર્પેટિંગ કરવામાં ન આવ્યું હોય તેવી મોટા ખુંટવડા અને ઉગલવાણ ગામના લોકો દ્વારા લોકમુખે ચર્ચા થઈ રહી છે. ચોમાસાના પ્રથમ વરસાદના કારણે રોડ તેમજ પુલનું ધોવાણ થઈ ગયેલ હોય, જેથી રાહદારીઓને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમ છતાં હજુ સુધી તંત્ર નિંદ્રાધીન છે. તંત્ર દ્વારા હજુ પણ વહેલી તકે તૂટી ગયેલા પુલ, રોડ, રસ્તાઓ તેમજ ખાડોમાં માટીનું પુરાણ કરવામાં આવે તો પણ અકસ્માત થતા અટકાવી શકાય છે. રિપોર્ટ રમેશ જિંજુવાડિયા, મહુવા.